જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ઘણા મિત્રોને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી રહ્યું છે, પણ મિત્રો એની અંદર ઘણા મિત્રો એની અંદર ભૂલ પણ કરી રહ્યા છે કે જે મિત્રો સેટઅપ કરી રહ્યા છે એની અંદર સેટઅપ લખેલ આવી રહ્યું છે, એની અંદર ક્લિક કરે છે તરત જ સેટઅપ થઈ જતું હોય છે અને એની અંદર તમે પેઆઉટ બનાવેલ હોય છે એ તમને ખબર નથી હોતી, એની અંદર તમે શું ભરેલું હોય છે શું નથી ભરેલું હોતું. તો ઘણા મિત્રોને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ તો મળી રહ્યું છે અને થોડા રાજી પણ થઈ રહ્યા છે, પણ મિત્રો તમને ખબર નથી કે તમે પેઆઉટ સાચું નહીં ભરેલું હોય ને તો તમે તમારી આખી મહેનત બરબાદ થઈ જશે અને તમને એક રૂપિયો કે એક ડોલર પણ નહીં મળે. એટલા માટે મિત્રો આ વિડીયો મેં બનાવ્યો છે અને ઘણા મિત્રોને મનમાં એવું થઈ ગયું છે કે અમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી ગયું તો હવે કોઈની જરૂર નથી અને કોઈના વિડીયો જોવાની જરૂર નથી અને આપણે સારા એવી અર્નિંગ અને પૈસા કમાઈ શકશું. પણ મિત્રો એવું નથી, તમે મોટી ભૂલ કરી રહ્યા છો, કેમ કે તમારા પેઆઉટની અંદર તમે ચેક નથી કર્યું. પેઆઉટ ખોટું હશે તો તમે ક્યારેય તમારા ફેસબુકમાં કે ક્યારેય તમારા રીલ કે વિડીયો દ્વારા કોઈ અર્નિંગ કરી શકશો નહીં અને ડોલર તમારા ખાતામાં ક્યારેય જમા થશે નહીં. તો મિત્રો આ વિડીયોને પૂરો જોજો અને બીજો બીજા મિત્રોને શેર કરજો, જે મિત્રોને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળ્યું છે, જે મિત્રોને નથી મળ્યું એ પણ જોજો. તો ઘણા મિત્રોને કહી રહ્યા છે કે એના માટે શું કરવું, તો મિત્રો આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. જો તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળ્યું હોય તમારે તમારા પેઆઉટની અંદર જઈ અને ચેક કરવાનું છે કે તમારું બેંક એકાઉન્ટ સાચું છે, તમારું હોલ્ડર નામ જે આધાર કાર્ડમાં કે પાન કાર્ડની અંદર હોય એ સાચું લખેલ છે. તો મિત્રો તો જ તમે કન્ટેન્ટ મોનેટાઇઝેશનનો સેટઅપ કરજો ને કે કરતા નહીં. અને મિત્રો તમે સ્ક્રીન પર આપેલ છે નંબર, તો મિત્રો તમારે વોટ્સઅપ દ્વારા સ્ક્રીનશોટ મૂકજો, હું તમને વોટ્સઅપ સ્ક્રીન દ્વારા વિડીયો કોલ દ્વારા તમને શીખવાડીશ. એનો એકદમ મિનિમમ ચાર્જ વ્યાજબી ભાવે છે, કેમ કે ફ્રી હું કોઈને કરી આપતો નથી. એટલા માટે કહું છું કે આ હેલ્પ છે, કેમ કે બસ દોઢસો બસો રૂપિયા તમે એકદમ બગાડશો પણ આખી જિંદગી તમને જોવા જેવું નહીં રહે. એટલા માટે કોઈ સારી જાણકાર હોય એની પાસે તમે તમારું ફેસબુક એકાઉન્ટ બતાડો, કોઈ અજાણ્યા જોડે બતાડશો ને. મેં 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 તો મિત્રો પંદરસોથી વધારે પેઆઉટ બનાવ્યા છે અને હું સારી એવી ફેસબુકમાં અર્નિંગ કરી રહ્યો છું, તમને પણ ખબર છે. અને મારી જે નવા મિત્રો હોય તો મારી પ્રોફાઇલ પહેલાં ચેક કરવાની છે કે મેં કેટલી કમાણી કરી છે ફેસબુકની અંદર, પછી હું મને બધી અનુભવ છે, બધું નોલેજ છે, એટલે હું તમને કહી રહ્યો છું. એટલા માટે મિત્રો કહું છું કે તમે જે સ્ક્રીન પર નંબર આપેલ છે એની અંદર વોટ્સઅપ કરો અને તમને હું સરળતાથી એની અંદર સમજાવીશ ને એની અંદર તમે ડિટેલ ભરશો તો ક્યારેય કોઈ વાંધો નહીં આવે અને તમારું કોન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ સેટઅપ થઈ જશે. અને મિત્રો તમે સારી એવી અર્નિંગ કરી શકશો અને ડોલર તમારા ખાતામાં આવી જશે, તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો ઘણા મિત્રોના મનમાં એવું છે કે તમારો મોબાઈલ તમે કોલ કરો છો તો ઉપાડતા નથી. કેમ કે મિત્રો હું કામમાં હોઉં છું, હું મજૂરીઓ માણસ છું, એટલે આખો દિવસ કામે જતો હોઉં છું, થોડું કામ હોય, ઘરકામ હોય અને ખેતી કામ હોય, એટલા માટે તમને ફોનની અંદર વાત નથી કરી શકતો. પણ મિત્રો તમે ફેસબુકની અંદર જો વોટ્સઅપ તમે મેસેજ કરશો તો એની અંદર તમે સારું ચાર્જ ચૂકવી સોથી બસો રૂપિયા આપીને મિત્રો તમે મારી જોડે સલાહ લઈ શકો છો અને મિત્રો સારું પેઆઉટ બનાવી શકો છો. તો એટલા માટે જે મિત્રોને જે કમાણી જ કરવી છે કન્ટેન્ટ મોનેટાઇઝેશનને, કેમ કે મેં તો જે મોટા મોટા યુટ્યુબર જોડે હજાર પંદરસો પંદરસો રૂપિયા આલીને મેં પેઆઉટ બનાવ્યું હતું અને મને એમણે એ લોકોએ મને બનાવી આપ્યું હતું. હું તો તમારી જોડે માત્ર વ્યાજબી ભાવે આ કામ કરી આપું છું. તો મિત્રો જો તમને મનપસંદ આવે તો કોન્ટેક કરીને તમે વોટ્સએપ દ્વારા પેઆઉટ બનાવી શકો છો. અને પહેલાં તો મિત્રો તમારે તમારું ફેસબુક ચેક કરાવવું હશે તો મિત્રો તમારે પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે, પછી જ તમારું ફેસબુક આખું ચેક થશે અને એની અંદર કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ પણ મળી જશે એવી સલાહ પણ આપીશ. ત્યાં સુધી કોઈ તમને ચેક થશે નહીં એને કોલ કરવો નહીં, માત્ર વોટ્સઅપ મેસેજ જ કરવો. આ સ્ક્રીન આપેલ છે એની અંદર વોટ્સઅપ મેસેજ કરશો તમને રિપ્લાય મળી જશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને બીજા મિત્રોને શેર કરો જે મિત્રો ફેસબુકની અંદર મારી જેમ સારી એવી અર્નિંગ કરવા માગે છે. જય માતાજી.